અરે બેટા, શું કરે છે? હા જો, હવે આજે તને આ તું કામ કરે છે, કેટલું બાકી રહ્યું છે?
બસ પતવા જ આવ્યું છે.
જો બેટા, મને ખબર છે કે તને છે ને આ કામ બહુ ફાવે છે અને આમાં છે ને તારે થોડુંક વધારે કામ થાય છે, એટલે જો હું છે ને તારા માટે ઓછામાં ઓછું 10 દિવસનું કામ લઈને આવ્યો છું, બરાબર? હા, એટલે તું તારી રીતે કરી નાખજે હો.
હા, સારું.
સારું. હા બેટા, તે જમી લીધું છે?
હા અંકલ, અમે બંને બહેનોએ જમી લીધું છે.
સારું, તો આમ જો, 10એક દિવસમાં તું કામ કરી નાખજે અને તું તારે થોડું મોડું થાય ને તો વાંધો નહીં. અને આપણે રવિવાર આવે છે ને, બધાને ફરવા જવાનું છે હો. સારું, અત્યારે હું જાઉં.
એ મહારાણી, વાહ સરસ. આ તારી આંખો પાછી ગટરની જેમ ઉભરાઈ ગઈ, શું થયું?
કંઈ નથી થયું મમ્મી.
કઈ નથી થયું વાળી? એક તો તું મારા ઘરનો ચિરાગ ભરખી ગઈ, બે દીકરીઓને ભરખી ગઈ, અને હવે તારે હું અમારા બધાયનો જીવ લેવો છે?
પણ મમ્મી, આવું કેમ બોલો છો? આમાં મારો શું વાંક છે?
સાચું કહું ને બા, તો એનો જીવ કશે કામમાં લાગતો જ નથી. ખબર નહીં કોને યાદ કરીને રડ્યા કરે છે. આખો દિવસ જ્યાં હોય ત્યાં રડ્યા જ કરતી હોય છે અને કોઈ કામ સરખું કરવું જ નથી એણે.
સાચી વાત છે તારી. હવે તો આ ડાકણને ભરખવા વાળું કોઈ આવી જાય ને તો મજા આવી જાય.
બસ કરો મમ્મી. અરે તમે લોકો જરાક તો શરમ કરો. તમે એક વખત વિચાર તો કરો કે જેમાં અંજલિ તમારી વહુ છે ને, એમાં કાજલ ભાભી પણ તમારી વહુ છે, આ ઘરની વહુ છે. અને તું શું આ દાજિયા ઉપર મીઠું ભભરાવીને ખુશ થાય છે? યાદ રાખજે અંજલિ કે બધાનો દિવસ છે ને એક સરખો નથી હોતો. જે દિવસે ભાભીનો દિવસ ઉગ્યો ને એ દિવસે તમારો બંનેનું દુઃખ એમના કરતા બમણું હશે.
અજય, એ દિવસ આવતા આવતા તો ભવ વીતી જશે. તને ખબર છે ને, આ ઘરમાં તારો ભાઈ તો રહ્યો નથી, તો પછી હવે આ ડાકણને આ ઘરમાં રહેવાનો કોઈ આધાર કે અધિકાર નથી. શું કામ રહી છે એ જ ખબર નથી પડતી. અને સાંભળ, જો એ તારું કયું માનતી હોય ને તો એને કહી દે હમણાં ને હમણાં, હમણાં ને હમણાં જ આ ઘરમાંથી નીકળી જાય.
મમ્મી, ઉગ્ર થવું છે ને અનિવાર્ય હોય છે, પણ એ જો બધાના હિતમાં હોય ને તો. પોતાના સ્વાર્થ માટે ઉગ્ર થઈએ ને તે હંમેશા વિનાશ જ નોતરે છે. આ વાત છે ને તમે તમારા દિલો દિમાગમાં ઉતારી લેજો.
જુઓ અજય, તમારે આવી રીતે ના બોલાય મમ્મી આગળ. તમે પણ મર્યાદા ભંગ જ કરી રહ્યા છો ને.
અચ્છા, અને તું શું મર્યાદાના મેવાથી તારો પાલો ભરીને બેઠી છો? આ તારાથી ઉંમરમાં મોટા અને સંબંધમાં જે ભાભી થાય છે તેની આગળ તું શું કરી રહી છે? અને તું એક વાત ભૂલતી નહીં કે તારા પિયરમાં તું કેટલું જોઈને આવી છે.
જોયું, આ મહારાણી કે અને દિયર એની આજ્ઞાનું પાલન કરે. વાહ, શું દિયર ભોજાઈની જોડી છે.
મમ્મી, આ તમારી જબાનને છે ને જરાક લગામ આપો. હું તમારી જેમ છે ને રંગ નથી બદલતો. હું જે સંબંધને નામ આપું ને એ સંબંધને એ રીતે નિભાવી જાણું છું.
બસ હવે જા જા દિલવાળી ના ઓફિસ ભેગો થા, નહીં તો તારો શેઠિયો તને દિલથી કાઢી મૂકશે. નીકળ અહીંયાથી.
હા હા અજય, તમે હવે ઓફિસ જાઓ. મમ્મી કહે છે ને એમ, નહીં તો તમે નહીં રહેશો ઘરના કે નહીં રહેશો ઘાતના.
મારે શું કરવું ને એ મને કોઈ નહીં સમજાવે. અત્યારે તો હું ઓફિસ જાઉં છું, પણ જો કાજલ ભાભી ઉપર કોઈ આંગળી પણ ઉઠાવીને તો હું એનો વારો પાડી દઈશ. જય શ્રી કૃષ્ણ.
બસ હવે મહારાણી, બહુ થયું, જાઓ. ઘરના બધાય કામ એમને એમ પડ્યા છે, વાસણ, કપડાં, ઝાડુ પોતા. નહીં તો પછી જો હું સાવરણી હાથમાં લઈશ ને તો ઝૂડી નાખીશ.
અરે દીદી, પેલા અંકલ જે કામ આપીને ગયા હતા એ તો થઈ ગયું છે ને?
હા, પણ તારું હોમવર્ક થઈ ગયું કે નહીં?
મારું હોમવર્ક થઈ ગયું. તું મારા માટે શું કામ આટલી ચિંતા કરે છે? મને ખબર છે, મને ભણાવવા માટે ને.
તું તો મારી બેન છે ને તું તો આમ પણ મારા કરતા નાની છે ને હું કંઈ તારા માટે મહેનત નથી કરતી ને. આમે મોટા હોય ને એને તો ખાલી જિમ્મેદારી ઉપાડવી જ પડે.
પણ દીદી, આપણા મમ્મી પપ્પા આપને ક્યારે લેવા આવશે?
જો જ્યાં સુધી લેવા ના આવે ત્યાં સુધી હું આવી રીતે કામ કરીશ ને તું ભણવામાં ધ્યાન દેજે, સમજી ગઈ?
હા દીદી.
પારુલ, ચાલ હવે આપણે જમવાનું બનાવી લઈએ ને સાથે બેસીને જમી લઈએ.
હા દીદી, હું પણ મદદ કરાવું.
ચાલ.
હે ભગવાન, બહુ થાક લાગે છે યાર.
હા, તું કહેતી હોય તો એક નોકરાણી રાખી લઈએ.
શું સાચે આપણે નોકરાની રાખી લઈએ?
ઓ અક્કલની ઓથમીર, શું બોલે છે જરાક જોતો ખરી. આ ઘરમાં તું અને ભાભી બબ્બે જવાન લેડીઝ છો અને છતાં પણ તારે કામ કરવા માટે નોકરાણી જોઈએ છે? અરે બંને ઘરનું કામ વેચી લેવાનું હોય.
વાત કરે.
ભાભી અને કામ કરાવવા લાગે. આખા ઘરમાં 100%માંથી 80% કામ હું કરું છું. ભાભીને તો રડવામાંથી ફુરસત મળે તો કામ કરે ને.
આ રડાવવાનું કામ કોણ કરે છે? તું જ ને?
અરે ના ના, તમે આ રીતે મારું નામ તો લેતા જ નહીં, કહી દઉં છું. હા.
હા, તો મમ્મી રડાવતા હશે હે ને?
ના, હવે કેવી વાત કરો છો? મમ્મી શું કામ રડાવે?
તો પછી મને લાગે છે કે હું જ રડાવતો હોઈશ હે ને? ઓફિસથી ઘરે આવીને એમને રડાવીને જતો હોઈશ. હા
તમને તો છે ને ટોન્ટ મારવા સિવાય કઈ આવડતું જ નથી.
હા, શરૂઆત કોણે કરી?
મેં કરી, મેં કરી, બસ તમને શાંતિ થઈ ગઈ હવે?
ના, તું છે ને સુઈ જઈશ ને પછી મને શાંતિ થશે.
હા, એમ પણ એક પત્નીનું કામ શું હોય છે? આખો દિવસ ઘરનું કામ, કામ ને કામ. એ પતાવો પછી એમ થાય કે પોતાનો પતિ ઘરે આવશે, એની સાથે શાંતિથી બેસીને બે પ્રેમની વાતો કરીએ, આખા દિવસના સુખ દુઃખની વાતો કરીએ. પણ ના, તમારે તો એવી વાતો કરવી જ નહીં હોય. મારા તો અરમાન છે ને અરમાન જ રહી જવાના છે.
અરમાન એવા રખાય કે જે પૂરા થાય, કોઈનું અહિત થાય એવા અરમાન શું કામ રાખવાના?
તમને તો એવું જ લાગે છે ને કે આ કાજલ ભાભી પર હું અત્યાચાર કરતી હોઈશ અથવા તો હું કરાવતી હોઈશ.
આ તો એ તો સામે દેખાય જ છે ને.
આ તમારી સાથે તો છે ને વાત કરવી જ બેકાર છે. એના કરતા હું સૂઈ જાઉં ને એ જ સારું. સૂઈ જાઓ તમે પણ. Good night.
હા બેન.
આ પિયુષભાઈનું ઘર છે?
હા બેન, હું પિયુષભાઈ. આવો બેસો. બોલો ને બેન, કોઈ કામકાજ કેમ આવવાનું થયું?
આમ તો એક ખાસ કામ જ હતું, પણ જો તમે મારી મદદ કરો તો.
હા હા જરૂર, મારાથી જો મદદ થઈ શકે એવું હશે ને તો હું તમારી મદદ જરૂર કરીશ.
જો તમે મોટા પાયે ટેક્સટાઇલનું કામ કરો છો ને, તો મારી ગણતરી એમ હતી કે તમે મને કટિંગનું અથવા સ્ટોન લગાવવાનું અથવા કપડાં ઘડી કરવાનું આવું કંઈ પણ કામ આપી દો તો મારે પાર્ટ ટાઈમમાં કરાય. અને સાથે સાથે મારી પાસે એવી ઘણી બધી મહિલાઓ છે જે આ કામ કરવા માંગે છે.
હા હા બેન, કામકાજ તો મારી પાસે ઘણું બધું છે અને તમને એ કામકાજ મળી પણ જશે. પણ તમે પહેલા મને એ કહો કે તમે મને કેવી રીતે ઓળખો છો અને મારા ઘરનું એડ્રેસ તમને કોણે આપ્યું?
પેલા સુરેશભાઈ છે ને, જે તમારી સાથે ટેક્સટાઇલમાં ડિઝાઇનનું કામ કરે છે.
હા હા, સુરેશભાઈ એ મારા મિત્ર જ છે, અમે સાથે કામ કરીએ છીએ. અને બેન તમારું નામ?
કાજલ.
જો કાજલબેન, કામકાજ તો મારી પાસે ઘણું છે, પણ હવે અમારા ધંધામાં કેવું થતું હોય કે ક્યારેક ક્યારેક એકદમ અર્જન્ટનો માલ આવતો હોય, જે તમારે બૈરાઓને તમારા ઘરના કામ એક બાજુ મૂકીને અમારું કામ કરવું પડે. તો આવી રીતે જો તમારાથી કોઈ કામ થઈ શકે એમ હોય ને તો તમને કામ મળશે.
અરે થઈ જશે, કામ માટે તો દિવસ રાત એક કરી દઈશું.
તો ઠીક છે બેન, તમારા ઘરનું સરનામું મને લખાવી દો અને તમારો ફોન નંબર મને આપો. જેવો માલ આવશે હું તમને ફોન કરીશ, તમારે જોઈએ એટલો માલ લઈ જજો.
તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ.
અરે કાજલબેન, એમાં તમારે મારો આભાર થોડો માનવાનો હોય. અરે હું પણ બિઝનેસ લઈને બેઠો છું, મારે પણ કોઈ મહેનતુ, સારા અને ઈમાનદાર માણસોની જરૂર જ છે.
સારું ભાઈ, તો હવે હું રજા લઉં.
હા જરૂર, અને જેવો માલ આવશે ને એટલે હું તમને ફોન કરીશ. તમારો નંબર બોલો. અરે બેટા આરતી, આ પારુલને શું થયું?
અંકલ, એને 2 દિવસથી તાવ આવે છે.
એટલે હું વિચારતો હતો કે 2 દિવસથી આ બંને બહેનો ખાતે કેમ નથી આવી. એટલે મને એમ થયું કે તમે બંને બહેનો કઈ તકલીફમાં તો છો, એટલે જ હું મળવા માટે આવ્યો છું.
ના ના અંકલ, કોઈ તકલીફ નથી, આ તો સાંજ સુધીમાં તાવ ઉતરી જશે.
થોડો તાવ છે? ઓ બેટા, કેટલો તાવ છે? આ તાવ કાંઈ એવી રીતે થોડો ઉતરે? ચાલ આપણે દવાખાને જઈ આવીએ અને પારુલ માટે દવા લઈ આવીએ.
ના ના, હમણાં એને સારું થઈ જશે, મેં હમણાં જ એને તાવની દવા આપી છે.
અરે બેટા, તું કઈ ડોક્ટર થોડી છે કે તે દવા આપી અને તાવ ઉતરી જાય? એવું બધું ના ચાલે. અને હું તને કહું છું ને કે તારે દવાખાને આવવાનું છે, અને જો આપણે દવાખાને જઈ આવીએ, દવા પણ લઈ આવીએ, અને જ્યાં સુધી પારુલને એકદમ સારું ના થાય ને ત્યાં સુધી તમારે બંને બહેનોને મારી નજર સામે ખાતામાં જ રહેવાનું છે. ચાલ ઊભી થા, ચાલ પારુલ બેટા,
પારુલ, પારુલ.
ચાલ.
ઓ મહારાણી, હવે આ નવું શું આદર્યું છે?
કંઈ નહીં મમ્મી, આ તો ઘરકામ પતી ગયું હોય પછી આમનામ બેસી રહેવું એના કરતાં આવું કંઈક સાઈડ પર કર્યા કરીએ ને તો થોડા ઘણા જે પૈસા આવે એ શાકભાજીમાં તો વપરાય.
હા હા હા, એટલે તમારે અમને નીચે બતાડવા છે એમ ને?
આમાં નીચા જોવા જેવું ક્યાં આવ્યું અંજલિ?
હા, તો એમ જ થયું ને. આ તમે કામ કરશો, કમાશો, 2-4 હજાર રૂપિયા ભેગા કરશો અને મારા હસબન્ડને એવું લાગશે કે જુઓ ભાભી ઘરના કામ પછી પણ આ બધું કામ કરે છે અને પૈસા કમાય છે, અને તું આખો દિવસ બેસી રહે છે, એટલે મારા અને મારા હસબન્ડના ઝઘડા થાય, બરાબર ને?
એ નાટકબાજ, હવે આ બધા ભવાડા બંધ કરી દેજે હો. અને આ મારો દીકરો મારી અંજલિને કઈ કહી જાય ને એ મને જરાય નહીં ગમે.
પણ મમ્મી, ભાભી જે આ કામ કરે છે ને એ મને તો બહુ પસંદ છે. તમને કઈ વાંધો હોય ને તો કહો.
તો એક વાત તમે પણ સાંભળી લો, આજ પછી છે ને મને આ બાબતમાં કોઈ સંભળાવતા નહીં.
અરે મરી જાવ ને તો પણ તને ન સંભળાવું, કારણ કે સંભળાવવાનું તો એને હોય ને કે જેને લાગે, જેને આ ઘર પોતાનું લાગતું હોય. જે આ ઘરને જ પોતાનું ન સમજતું હોય, પારકું સમજતું હોય, એને સંભળાવીને શું ફાયદો?
આ તારી જીભ હવે હદ કરતા વધી ગઈ છે એવું તને નથી લાગતું?
અરે મમ્મી, આખરે હું દીકરો કોનો?
હા, તું મારો દીકરો છે ને એટલે જ તું આટલી જીબડી ચલાવી રહ્યો છે. અત્યારે કોઈ બીજો હોત ને તો બતાવી દીધું હોત મેં.
બતાવવા કરતા જતાવ્યું હોત ને તો વધારે સારું હતું મમ્મી, કારણ કે નફરત માણસને એવી ભંવરમાં લઈ જાય છે ને કે જેમાંથી નીકળવાનો રસ્તો એને સાત જન્મમાં પણ નથી મળતો.
જોયું મમ્મી, આ અજયની જીભ કેટલી અને કેવી ચાલી રહી છે.
બસ હો બેટા, હવે તારે વધારે જ્ઞાન આપવું હોય ને તો આ તારી ભાભીને આપવા જેવું છે, એને આપ.
એ તો મમ્મી છે ને ઉપરવાળો બધું જોવે જ છે. લેખા જોખા પ્રારબ્ધ આપણે આપણું નહીં ભોગવીએ તો બીજું કોણ ભોગવવાનું છે? તમે તમારે ચાલુ રાખો, એક દિવસ એવો આવશે કે ત્યારે બધાને સમજાઈ જશે કે તમે સાચા છો કે પછી સામેવાળા.
બસ બેટા, તારે ઓફિસ નથી જવાનું?
ના મમ્મી, આજે મારે રજા છે અને એટલે જ તો હું ભાભીની ઢાળ બનીને અહીંયા તમારી સામે ઊભો છું.
રહેવા દો મમ્મી, આપણે જ જતા રહીએ.
ભાભી, તમે જરાય મૂંઝાતા નહીં. તમે જે કંઈ પણ કરી રહ્યા છો ને એ સાચું કરી રહ્યા છો ને હું એક ભાઈ તરીકે હંમેશા તમારી સાથે ઊભો રહીશ.
પણ અજયભાઈ, તમે આમ મમ્મીની સામે બોલી રહ્યા છો ને એ મને જરાય નથી ગમી રહ્યું.
જેવા સાથે છે ને તેવા થવું જ પડે. તમે એની ચિંતા ન કરો, આગળ શું કરવું ને એ હું વિચારું છું. તમે બસ તમારા કામ પર ફોકસ કરો, બાકી હું જોઈ લઈશ.
આલો પિયુષભાઈ, કાલનો લોટ રેડી છે તો એને જમા કરી દો.
સારું, તમે બેસો અને આ પારુલ પાસે ડાયરીમાં એન્ટ્રી પડાવી દો. પારુલ બેટા, આ કાજલબેનનું ખાતું કાઢ અને આ જે લઈ આવ્યા છે ને એ એમનું જમા કરી દે. હા હા.
આ છોકરી આટલી નાની છે તેમ છતાંય પિયુષભાઈના ખાતાનો બધો હિસાબ રાખે છે. કેટલી હોશિયાર છે આ છોકરી. પિયુષભાઈ, હવે કોઈ બીજો લોટ હોય તો આપી દો એટલે હું લેતી જ જાઉં.
બેન, હવે આ એક લોટ છે મારી પાસે, પણ હવે આ બે બહેનો થઈને પૂરું કરી નાખશે, એટલે તમારી પાસે જે કાંઈ થોડું ઘણું ઘરે કામ છે ને એ પૂરું કરો, ત્યાં સુધીમાં બીજો માલ આવી જશે.
સારું, પણ ભાઈ, આ બંને નાની દીકરીઓ મળીને આટલું મોટું કામ કરી લેશે?
અરે બેન, તમને શું વાત કરું, આ બંને બહેનો એટલી બધી મહેનતી છે અને એટલી બધી હોશિયાર છે ને કે બધા જ કામ કરી નાખે છે મારા ખાતાના. અરે અમુક અમુક મોટા મોટા બૈરાઓ જે કામ નથી કરી શકતા ને એ કામ આ બંને બહેનો સમયસર કરી નાખે છે.
વાહ, સરસ. શું નામ છે બંનેના?
આ દીકરીનું નામ છે પારુલ અને આનું નામ છે આરતી.
સારું પિયુષભાઈ, તો હવે હું જાઉં.
હા, કોઈ વાંધો નહીં. અને જે કાંઈ પણ તમારી પાસે કામ છે ને એ તમે પૂરું કરી નાખશો ને તો આવતીકાલ સુધીમાં બીજો લોટ આવી જશે.
હા, ઠીક છે.
હા, તમને નવરા તો નહીં રહેવા દઉં, ચિંતા નહીં કરતા. સારું.
અરે અજયભાઈ, બેસો.
કેમ ભાભી, આજે કંઈ કામ નથી આવ્યું?
ના ના, કામ હતું, પતી ગયું અને આ જસ્ટ બેસી ત્યાં તમે આવ્યા.
અચ્છા, કેવું ચાલે છે કામ?
બસ ચાલ્યા કરે.
ભાભી, અંજલિ અને મમ્મી હવે કંઈ બોલતા તો નથી ને?
ના ના, કઈ નથી બોલતા.
તો પણ મને એવું કેમ લાગે છે કે તમે કંઈક મૂંઝાયેલા છો?
ના, મૂંઝાયેલી નથી. હા, પણ થોડી કન્ફ્યુઝનમાં છું.
શું થયું? એની પ્રોબ્લેમ?
ના ના, પ્રોબ્લેમ કોઈ નથી. આ વાત વિશે હું તમને વાત કરવાની જ હતી.
હા તો બોલો ને.
એમાં એવું છે ને, હું જે પેલા પિયુષભાઈને ત્યાં કામ લેવા જાઉં છું ને, એમને ત્યાં આજે મેં બે દીકરીઓ જોઈ હતી. એક લગભગ 10-11 વર્ષની હશે અને બીજી લગભગ 5થી 6 વર્ષની.
હા, પણ તો શું?
બંને દીકરીઓને જોઈને જાણે મારા અંતરમાં કંઈક શેરડો ફૂટ્યો હોય અને એ શેરડામાંથી મમતાનો મીઠો રસ, જાણે કંઈક તો અંતરમાં બની રહ્યું છે, કંઈક તો ઘટિત ઘટી રહ્યું છે મારા આ મમતાના પ્રાંગણમાં. જાણે વર્ષો જૂનું વર્તમાન બની રહ્યું છે અને એ વર્તમાન અરીસો બનીને મને મારી ઘોર નીંદરમાંથી ઉઠાડીને મને કંઈક ભેટ આપવા માંગે છે.
અરે અરે ભાભી, મને કંઈ સમજાયું નહીં, જરાક સમજાય એવું કંઈ બોલો ને.
ભાઈ, અત્યારે તો મેં તમને હિન્ટ આપી દીધી છે. સમય આવશે ને તો પહેલા આવીને તમને જ આ વાત જણાવીશ.
ઠીક છે, તો હું વાટ જોઈશ.
કઈ વાંધો નહીં ભાઈ, હવે એ જે ભાગ્યમાં હશે એ તો થવાનું છે, પછી રાજા હોય કે રંક.
પાક્કું ભાભી, તમારી વાત એકદમ સાચી છે.
ભાઈ, હવે થોડી વાર પછી છે ને મારે પિયુષભાઈના ખાતે જવાનું છે. એમની પાસે ગયા મહિનાનો હિસાબ લઈને બધાને પગાર પણ કરવાનો છે.
ઠીક છે ભાભી, તમે તમારું કામ પતાવો, હું થોડી વાર અંદર આરામ કરું છું.
લ્યો બેન, આ તમારો હિસાબ ગણી લેજો.
પિયુષભાઈ, મારે તમને એક વાત કરવી છે.
હા બેન, હા બોલો ને.
પેલી બંને દીકરીઓ હતી ને, એ ક્યાં ગઈ?
એ દીકરીઓ તો એના ઘરે ગઈ.
ઘરે ગઈ એટલે મતલબ?
અરે બેન, એ દીકરીઓ છે ને બંને બહુ જિદ્દી છે અને બહુ મહેનતુ પણ છે. તમને સાચું કહું ને તો જ્યારથી એ દીકરીઓ મને મળી છે ને ત્યારથી એ દીકરીએ ક્યારે માંગીને નથી ખાધું, પોતાની મહેનતનું જ ખાધું છે અને ક્યારે હરામનું પણ કોઈનું નથી લીધું.
મળી છે એનો મતલબ?
બેન, લગભગ આજથી 7 વર્ષ પહેલા હું એક મારા અંગત કામ માટે બહાર ગામ જતો હતો. તો હું ગાડી લઈને જતો હતો ને ત્યાં એક સુમસાન રસ્તા ઉપર મને છોકરીઓનો રડવાનો અવાજ આવ્યો. તો મેં મારી ગાડી ઊભી રાખી દીધી અને મેં આજુબાજુમાં જોયું ને તો લોહીથી લથપથ બે છોકરીઓ હતી. એમાં જે મોટી દીકરી આરતી છે એ લગભગ 6 વર્ષની હતી અને નાની દીકરી જે પારુલ છે ને એ 4 વર્ષની હતી. અને બંને દીકરીઓ આમ આમ ઘાયલ થઈ ગઈ હતી અને બંને ગભરાયેલી હતી ને રડતી હતી. બસ ત્યારથી હું એને મારી સાથે લઈ આવ્યો છું.
પણ થયું શું હતું?
એક અકસ્માત. પણ બેન, તમે કેમ આટલા બધા ઉદાસ થઈ ગયા ને આટલા બધા આમ ચિંતામાં ડૂબી ગયા હોય એવું લાગે છે?
ભાઈ, કારણ કે એ બંને દીકરી આરતી અને પારુલ એ મારી જ દીકરીઓ છે.
શું તમારી દીકરીઓ? અરે પણ બેન, આવું બને કઈ રીતે? આવું બને જ નહીં, ઇમ્પોસિબલ છે આ વાત.
કારણ કે ભાઈ, તમે જે સમય અને જે જગ્યાનો ઉલ્લેખ કર્યો છે ને, એ જ જગ્યાએ અમારી ગાડીનું એક્સિડન્ટ થયું હતું. હું અને મારા પતિ ભાવેશ અને મારી બે દીકરીઓ અમે ગાડીમાં જતા હતા અને ખબર નહીં અચાનક શું થઈ ગયું કે ગાડીનું બેલેન્સ હટી ગયું અને ગાડી બેલેન્સ હટવાના કારણે ખાઈમાં જઈને પડી ગઈ. એ વખતે હું તો દૂર પડી ગઈ, પણ મારા પતિ ભાવેશનું ત્યાં ને ત્યાં જ મૃત્યુ થઈ ગયું. ત્યાં બધા જે લોકો ભેગા થયા હતા એ લોકોએ મને અને મારા પતિને હોસ્પિટલ લઈ ગયા. મને જ્યારે હોશ આવ્યો ને ત્યારે મેં લોકોને પૂછ્યું કે મારી બંને દીકરીઓ ક્યાં છે? તો લોકોએ કહ્યું કે એ લોકોને ત્યાં કોઈ જ નથી મળ્યું. મને વિશ્વાસ ન થયો એટલે મેં એ લોકોને પાછું જોવા કહ્યું. એ લોકો પાછું ત્યાં જોવા ગયા, પણ ત્યાં કોઈ જ ના મળ્યું.
બેન, આ તમે જે વાત કરી ને ત્યારે એ સમયે એ લોકો આવ્યા હશે તમારી શોધખોળ કરવા, પણ એ લોકો આવ્યા ને ત્યાર પહેલા જ હું આ બંને દીકરીઓને લઈને કદાચ નીકળી ગયો હશું.
પિયુષભાઈ, આ વિધિના લેખ તો જુઓ, 7 વર્ષથી વિખૂટા પડેલા મા દીકરીને એણે મળાવી દીધા. હું તો માત્ર ટેક્સટાઇલનું કામ માંગવા માટે તમારી પાસે આવી હતી, જેથી કરીને મારે મારા સાસુ અને ભાભીના મેણા ટોણા ન સાંભળવા પડે. કદાચ અમારે મા દીકરીઓને ભેગા થવાના આ જ સંજોગો ભગવાને લખ્યા હશે.
બેન, આમાં કોઈક તો બાના રૂપી થાય જ ને. પણ સાચું કહું ને તો આરતીએ બંને બહેનોએ ક્યારેય મારા ઘરે રહેવાનો પ્રયાસ નથી કર્યો. અરે બહુ સ્વાભિમાની દીકરીઓ છે, મહેનતુ છે અને ક્યારેય કોઈનો ઉપકાર નથી લીધો, ક્યારેય કોઈની પાસે હાથ લાંબો નથી કર્યો અને ક્યારેય મારી સાથે રહેવાની જીદ પણ નથી કરી. અને આમ જો જોઉં ને તો મારે પણ તમારા જેવો જ પ્રોબ્લેમ છે. મને એમ હતું કે મારી આગળ પાછળ કોઈ છે નહીં, આ દીકરીઓ મારી સાથે રહેશે તો મને પણ એક સથવારો મળશે, પણ એ દીકરીઓ મારી સાથે ના રહી. અને આ આરતી એની નાની બહેનને ભણાવવા માટે પોતે નથી ભણતી, પોતે બધું જાત મહેનતથી બે પૈસા કમાઈને એની નાની બહેનને ભણાવે છે. પછી મેં પણ એક આઈડિયા લગાવ્યો કે જો આ છોકરી કોઈ દિવસ કોઈની પાસે માંગશે નહીં, એટલે મેં એક નાનકડું એવું એને ભાડાનું ઘર લઈ દીધું. એ બંને બહેનો એ ઘરમાં રહે છે. મારી ફરજ મુજબ હું થોડું થોડું ક્યારેક અનાજ કરિયાણું લઈ આપું છું, કપડાં લતા પણ ક્યારેક ક્યારેક લઈ આપું છું, અને હું ફ્રી હોઉં તો બંને દીકરીઓને સાથે લઈને અમે ત્રણેય ક્યારેક ફરવા પણ જતા રહીએ છીએ.
ભાઈ, મને મારી બંને દીકરીઓ પાસે લઈ જાઓ ને. મારે એ બંનેને ગળે લગાવવી છે અને એ બંનેને માની અધૂરી મમતા આપવી છે.
હા બેન, મારે એક વખત આરતી સાથે વાત તો થઈ હતી, ત્યારે એમણે મને કીધું હતું, એમને થોડું થોડું યાદ છે કે એ લોકોનું એક્સિડન્ટ થયું હતું અને ત્યારથી લઈને આજ સુધી એના મમ્મી પપ્પા એમને મળવા નથી આવ્યા.
ભાઈ, આ બધી વાતોમાં સમય નહીં વિતાવો ને, મને જલ્દીથી મારી દીકરીઓ પાસે લઈ જાઓ ને.
સારું બેન, ચાલો જઈએ.
આ બેવ ભિખારણોને હું મારી દીકરી નહીં બનાવું.
મમ્મી, આ બંને ભિખારણ નથી, મારી અને ભાવેશની દીકરીઓ છે. ભાવેશની નિશાની છે, જે ઘણા વર્ષો પહેલા વિખૂટી પડી ગઈ હતી અને આજે મળી આવી છે.
આમ અચાનક મળી આવી છે તો શું કરીએ અમે લોકો હવે?
અને હા, હું આ બંનેને ક્યારેય નહીં સ્વીકાર કરું. અરે, આનો શું ભરોસો કે ખાતરી કે આ મારા ભાવેશની જ દીકરીઓ છે?
હા, મમ્મી ઠીક જ કહી રહ્યા છે. મારો પણ આ જ સવાલ છે.
હવે છે ને મારી જીભ ક્યાંયની ક્યાંય જશે, એટલે તું તો છે ને બોલવાનું રહેવા જ દેજે. એક કામ કરીએ ને, આપણે આ બંનેના ડીએનએ ટેસ્ટ કરાવી લઈએ, પછી સાબિત થઈ જશે ત્યારે તમે બંને શું કરશો?
શું કરશો એટલે આ બંનેની સાથે આ બલાને પણ હું ઘરમાંથી કાઢી મૂકીશ.
બલા કહેવાનું તમે તો રહેવા જ દો મમ્મી, કારણ કે મારા નાનાના ઘરે છે ને આજની તારીખમાં પણ તમને બલા કહે છે.
જોતો જોતો આની જીભ કેટલી વધી ગઈ છે. માની સામે તો આ બધું અનાપ શનાપ બોલે છે, બેશરમ.
સન્માન જોતું હોય ને તો સન્માન આપવું પણ પડે. આજની દુનિયામાં છે ને જે આપો ને એ જ પાછું મળે છે. અને હવે ફેસલો શું કરવાનો છે એ બોલો.
શું કરવાનું છે એટલે તે સાંભળ્યું નહીં, એ જ ફેસલો રહેશે.
હા, મમ્મીએ કીધું ને, ફેસલો તો એ જ રહેશે.
તો પછી આ ઘરમાં મારું શું કામ? કારણ કે જે ઘરમાં મારી દીકરીઓનું સ્થાન ન હોય, એ પણ ત્યારે જ્યારે આટલા વર્ષો પછી આ મા દીકરીઓનું મિલન થયું છે.
જો બેન, આ બધો તમારો ઘરેલું મામલો કહેવાય, મારે આમાં કોઈ વચ્ચે બોલવાનો અધિકાર તો નથી, પણ એક માનવતાના નાતે હું તમને કહું છું કે તમે લોકો આ જે કાંઈ પણ કરો છો ને એ બધું યોગ્ય નથી. અને આ બંને તમારી દીકરીઓ જ છે, એટલે હવે આમ જો મન મોટું રાખીને એમને સ્વીકારી લ્યો.
નહીં, એ ક્યારેય નહીં બને, ન આજે ન કાલે.
દાદી, કાકી, અમે તમને જરાય હેરાન નહીં કરીએ અને અમારી મમ્મી જેમ તમને કમાઈને આપે છે એવી રીતે અમે પણ આપીશું. અમે પણ બંને કામ કરીશું.
બેટા, આ લોકો નહીં સમજે. ચલ આપણે જઈએ. હા, પણ જતા જતા એક વાત જરૂરથી કહીશ કે તમે જે કહેતા હતા ને કે મારો નથી કોઈ આધાર કે નથી કોઈ અધિકાર, અધિકારની વાત કરું ને તો આ ઘરમાં રહેવાનો મારો અધિકાર છે જ, અને આ બંને દીકરીઓ એ મારો આધાર છે, એટલે આ લોકોના સહારે તો હું મારું જીવન જીવી લઈશ. પણ તમે સજાગ રહેજો, કારણ કે વધારે પડતી મીઠી દોસ્તી પણ છે ને ક્યારેક ઝેર બની જતી હોય છે.
ચાલો બેટા.
એક મિનિટ ભાભી, તમે જે આ પગલું ભર્યું ને એ એકદમ યોગ્ય છે, અને ભવિષ્યમાં ક્યારેય પણ તમને અને દીકરીઓને મારી કંઈ જરૂર પડે ને તો જરૂરથી કહેજો. હું આ ખોખલા સંબંધોની પરવા કર્યા વિના તમારી પાસે આવીશ અને તમારી મદદ જરૂર કરીશ.
આત્મનિર્ભર છે તમે, અને તમે જે કંઈ પણ કીધું ને ભાઈ, એ મને ખૂબ ગમ્યું. આખરે તમે તો તમારી માનવતા બતાવી. સુખી રહ્યો બધા. ચાલો બેટા, ચાલ બેટા.